શાસ્ત્ર કહે છે, ઉપનિષદ કહે છે, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, અતિથિ દેવો ભવ. અને દુઃખ તમને આપણને થાય એવું નહીં, ઓલા નભગને એવું જ છું, મારા ભાગમાં ન કરે મા બાપ, ના બાપ ના ભાગને એવું જ છું, મિલકત બધી વેચી લીધી. હા, મિલકત વેચી લીધી, મા બાપ કોઈને જોતા તો ગયા પિતાને કહે, બાપા હું તમારી પાસે, મારે તમને તમને ઓલું ન કહેવાય, પણ મને ખાલી તમે જ મળ્યા, સંપત્તિ કાંઈ ન મળી. ત્યારે એના પિતાએ આશીર્વાદ આપ્યા કે જા, ઉત્તર દિશા તરફ જા, જ્યાં અંગીરા ગોત્રના બ્રાહ્મણો યજ્ઞ કરે છે. એ યજ્ઞ કરી રહ્યા છે ને, એ યજ્ઞની અંદર તને તું જઈ અને શાસ્ત્રાર્થ કર, તને ધન પણ મળશે. એ યજ્ઞ કરી રહેલા અંગીરા ગોત્રના બ્રાહ્મણોની યજ્ઞશાળાની અંદર નાભાગ ગયા અને ન્યા જઈને એને સરસ મજાના, પેલા લોકો બે દી પંદર મિનિટ, બે દી ત્રણ દી થાય એટલે મંત્ર ભૂલી જાય, શ્લોક ભૂલી જાય એવું થતું હતું. આને એક ધારા સરસ મજાના મંત્રો યજ્ઞ યજ્ઞ કરાવ્યો. એટલે યજ્ઞના પ્રભાવથી બ્રાહ્મણો રાજી થયા ને બધું બ્રાહ્મણોએ કીધું હવે અમે તો મુક્ત થઈ ગયા, હવે તમે એક કામ કરજો, આ યજ્ઞની અંદર જે કાંઈ દ્રવ્ય છે, જે કાંઈ રૂપિયા છે, બધું તમારું, અમારે કાંઈ જોતું નથી. પેલા તો સ્વર્ગમાં જતા રહ્યા. પણ આ નાભાગ જ્યારે એ સંપત્તિ બધી ભેગી કરતો હતો, એવા સમયે એ ભેગા સંપત્તિ કરતા સમયે આમથી એક કાળો પુરુષ આવ્યો. અને એ કાળો પુરુષ એટલે બીજું કોઈ નહીં, ભગવાન રુદ્ર. એ રુદ્રએ આવીને કીધું કે એ મારો ભાગ છે, એ તારો ભાગ નથી. શાસ્ત્રાર્થ કરવો હોય તો તારા પિતાને પૂછી આય. ત્યારે પિતાની પાસે ગયા અને ત્યારે પિતાએ પણ નાભાગને કીધું કે એ રુદ્ર કહે છે સાચી વાત છે, એ બાર જે હોય એ બધો ભાગ તો એનો જ હોય. પાછો આવ્યો, ભગવાન રુદ્રને મહાદેવને પગે લાગી અને પ્રાર્થના કરી કે મારી ભૂલ થઈ ગઈ, મારા મા બાપે કીધું છે કે આ ભાગ તમારો છે. ગરીબ હતો, જૂઠવી ન લીધું, હા બધું લઈ ન લીધું, પણ હતું એને ક્યારેક હાડથી ગરીબ હોઈએ, ક્યારેક શરીરથી ગરીબ હોઈએ, ક્યારેક રૂપિયે ગરીબ હોઈએ, છતાં પણ નીતિ ક્યારેય ન છોડવી. હા, કારણ કે આંચકીને છેતરીને મેળવેલું મને તમને લાગે સુખ છે, હકીકતમાં સુખ નથી. ઉછીનું સુખ તો કેટલા દિવસ હાલે, એ તો ક્યારેક દેવું પડે પાછું. ભાગ્યમાં જ્યારે સુખનો ઉદય થાય ત્યાં સુધી પરિશ્રમ કરવો, ત્યાં સુધી પુરુષાર્થ કરવો, ત્યાં સુધી જે આપણી આપણી દૈનિક ક્રિયા છે એ કર્મ ક્રિયા કરવી. તો નાભાગ ઉપર રાજી થયેલા ભગવાનને કીધું કે કેમ આટલો બધો દુઃખી થયો? ત્યારે ભગવાન શિવને પેલા એ કીધું કે મને બીજું કાંઈ સંપત્તિમાં મળ્યું નથી, મને સંપત્તિમાં એક જ વસ્તુ મળી. શું? તો કીધું મા બાપ મળ્યા મને. અને ત્યારે ભગવાન શિવે શું કીધું? મને નથી મળ્યા. શંકર ભગવાને એવું કીધું, તને જે મળ્યું એ મને મળ્યું નથી. આ દુનિયામાં સૌથી શ્રેષ્ઠ કોઈ ધન હોય તો એ માનો પ્રેમ અને બાપનું હેત હોય છે.